હર હર મહાદેવ. આજનો વિષય છે બુધની મહાદશામાં બુધનું જ અંતર આવે તે સમય દરમિયાન જાતકને કેવું ફળ પ્રાપ્ત થાય. તો સારો બુધ એટલે કે શુભ ફળનો નિર્દેશ. તમામ જગ્યાએ વિદ્યાથી એને ગૌરવ અપાવતો હોય છે અને ઉત્તમમાં ઉત્તમ વિદ્યાની પ્રાપ્તિ જાતક કરતો હોય છે. ઘણી વખત ફેમિલીના સુખથી માંડીને ઉચ્ચ કોટીના સંપર્કો જાતકને પ્રાપ્ત થાય છે અને અલગ અલગ રીતે તમામ કક્ષાએ જાતક સુખોની પ્રાપ્તિ મેળવતો હોય છે. પરંતુ જ્યારે નીચ રાશિમાં રહેલો બુધ અને ઉગ્ર સ્વભાવવાળા ગ્રહોની પાસે બેઠેલો બુધનું ફળ આપણે નબળું જાણવું પડતું હોય છે. તો આ સમય દરમિયાન જાતકને ઘણા બધા કામકાજો સરકારથી માંડીને તમામ જગ્યાએ એને નિષ્ફળતા પ્રાપ્ત થતી હોય છે અને આ સમય દરમિયાન જાતક હતાશ થઈ જતા હોય છે. બીજા અને સાતમા સ્થાનમાં બેઠેલો બુધ ઘરમાં કંકાસ અને એવા રોગોનું નિર્માણ કરતો હોય છે જે એકમાંથી અનેક થતા જ હોય છે. તો આવા સંજોગોમાં, આવી પરિસ્થિતિમાં આ નબળું ફળ જ્યારે પ્રાપ્ત થતું હોય તેવા સંજોગોમાં જાતકે વિષ્ણુ ભગવાનનું શરણું લેવું જોઈએ અને બુધના જાપ કરી હોમ આદિ કરવાથી એને લાભ મળતો હોય. હર હર મહાદેવ.